સુરતના એરપોર્ટના ડેવલપમેન્ટને લઈને દિલ્હીમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળી. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામમોહન નાયડુજી સાથે કરી બેઠક. બેઠકમાં ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ ઉપસ્થિત. સુરત મુંબઈ વચ્ચે ફ્લાઇટ શરૂ કરવા મુદ્દે ચર્ચા થઈ. ઈ વિઝા ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા મુદ્દે કેન્દ્રીય મંત્રી સાથે ચર્ચા થઈ. ચોવીસ કલાક એરપોર્ટ પર ફ્લાઇટ ઓપરેશન માટે જરૂરી એટીએસ સ્ટાફની પણ રજૂઆત કરવામાં આવી છે. એરપોર્ટની ખુલ્લી જગ્યા માટે પીપીપી ધોરણે ડેવલપમેન્ટ કરવા માટે રજૂઆત કરવામાં આવી. ધારાસભ્ય સંદીપ દેસાઈ, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન અને એએસી મેમ્બર પણ હાજર રહ્યા. એએસી મેમ્બર પરેશ પટેલ, સુરેશ અગ્રવાલ, કેવલ શાહ, કેયુર ખેની પણ આ બેઠકમાં હાજર રહ્યા. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, જેમણે સરપ્રાઇઝ વિઝિટ કરી. ઊંઝા મામલતદાર કચેરીની ઓચિંતી મુલાકાત તેમણે લીધી. પ્રજાના વિવિધ પ્રશ્ન જાણવા તેમણે ઓચિંતી મુલાકાત લીધી. મધ્યાહન ભોજન યોજના અને રેકોર્ડ રૂમની પણ તેમણે મુલાકાત લીધી. સૂચના આપી સાંસદે આધાર કાર્ડ સુધારણાની કામગીરીમાં પ્રજાને અગવડ ન પડે તે માટે કહ્યું. ઊંઝા મામલતદાર કચેરીએ જ્યારે હરિભાઈ પહોંચ્યા ત્યારે અફરાતફરી મચી ગઈ, કેમ કે ઓચિંતી મુલાકાત હતી, કોઈને ખબર નહોતી કે સાંસદ કચેરીની મુલાકાત લેવાના છે. અરજદારો જે કોઈ આવે છે કચેરીમાં તેમને કેવા પ્રકારની મુશ્કેલી પડે છે, તેમને શું તકલીફો પડે છે એ જાણ્યું અને સૂચના પણ આપી છે કે જે પણ અરજદારો કે કોઈ પણ કામ અર્થે આવે છે તો તેમને કોઈ અગવડતા ન પડવી જોઈએ.